એસસી એસટી એકતા મંચ ભિલોડા યુનિટ દ્વારા ભારત દેશના સર્વોચ્ચ ન્યાયાધીશ પર જૂતું ફેંકનારને કાનૂની કાર્યવાહી કરવામાં આવે તે બાબતે મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરવામાં આવી હતી. એસસી એસટી એકતા મંચ ભિલોડા યુનિટ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માગણી માટે રજૂઆત કરી હતી. દેશના સર્વોચ્ચ ન્યાયાધીશ પર જૂતું ફેંકનારને કાનૂની કાર્યવાહી કરી તેની સનદ રદ કરવામાં આવે તેમજ તેની બાકીનું જીવન જેલમાં વિતાવે અને જો અપરાધીને છોડવામાં આવશે તો ભવિષ્યમાં બીજા બનાવો પણ બનતા રહેશે. તેથી એક દલિત સમાજના અને દેશના સર્વોચ્ચ પદ પર બિરાજમાન વ્યક્તિની આવી દશા થતી હોય તો આમ જનતાની શું હાલત હશે? દેશના આઝાદીનું 79 વર્ષ થવા છતાં છત, અછૂત, આભડછેટ હજુ સુધી દૂર થઈ નથી. તેમજ ગૃહ વિભાગ દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો સરકારશ્રીને આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની ફરજ હોવા છતાં, પરંતુ જે બનાવ બન્યો છે તે દલિત સમાજ પર બન્યો હોવાથી અપરાધી રાકેશ કિશોર પર કોઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવી નથી. આ ઉપરથી સ્પષ્ટ થાય છે કે દેશમાં દલિત સમાજની પરિસ્થિતિ કેવી હશે. દેશમાં એસસી એસટી એક્ટનું પાલન થતું હોય એવું લાગતું નથી. એસસી એસટી એક્ટ મુજબ સરકાર આ બાબતે કાર્યવાહી કરે તેવી એસસી એસટી સમાજ દ્વારા માગણી કરવામાં આવી હતી. આ વ્યક્તિ પર હુમલો નથી, પરંતુ દેશના સંવિધાન અને ન્યાયપાલિકા પર હુમલો છે. આ વ્યક્તિ પર હુમલો નથી, પણ દેશ પર હુમલો છે અને સમગ્ર દલિત સમાજ પર હુમલો છે. તેથી સરકારશ્રીને ન્યાયની માગણી માટે રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
ભાઈ, નિવાસી ભિલોડા. અમો અત્રે મામલતદાર ઓફિસ ભિલોડા તાલુકા એસસી એસટી મંચના સભ્યશ્રીઓ જે કે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ શ્રી ગવઈ સાહેબના ઉપર જૂતું ફેંકનાર વકીલની વિરુદ્ધ સખ્ત દંડાત્મક કાર્યવાહી કરવા માટે માગણી કરીએ છીએ તથા એનું લાયસન્સ રદ કરી અને જેલમાં પૂરવામાં આવે એ અમારો ઉદ્દેશ છે. બીજું કે હરિયાણાના એડીજીપી શ્રી વાય પૂરણકુમાર આઈપીએસ, જો કે 25 વર્ષ સુધી એમણે જાતિવાદનો ભોગ બની મોટી ઓફિસરશાહીમાં એમણે સહન કર્યું અને અંતે એમનો જીવ આપવો પડ્યો, આત્મહત્યા કરવી. એમના જો દોષીઓ છે બ્યુરોક્રેટ, એમને સખ્ત સજા થાય, જેલ થાય અને અમારા સમાજને ન્યાય મળે એ જ અમારી અભ્યર્થના છે, એ જ ન્યાયની માગણી છે. ધન્યવાદ.